નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની એક મોટી દુઃખદ ખબર મળી રહી છે. આજે વધુ એક યુવકનું હૃદય થંભી ગયું હતું. ગાયત્રીનગરમાં રહેતા 34 વર્ષીય યુવકને હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. બનાવ અંગે મૃતકના પરિવારમાં ગમગીન સવાઈ ગઈ છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બનાવની વિગતો અનુસાર વાત કરીએ તો યોગેશભાઈ પ્રકાશકુમાર સોનત્રા ત્યારે નામના યુવકને ગઈકાલે સાંજે 4:30 વાગ્યા આસપાસ તેમના પોતાના ઘરે હતા અને તેઓને અચાનક છાતીમાં દુખાવો થતાં બેભાન થઈ ગયા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે પરિવારજનોએ તાકીદથી 108ને જાણ કરી હતી અને 108ની ટીમે યુવકને જોઈને તપાસ મૂળ જાહેર કરતા તેઓને પરિવારમાં ગમગીન સવાઈ ગઈ હતી. યુવકને હાર્ટ એટેક આવ્યા હોવાનું પ્રાથમિક તારણમાં જાણવા મળ્યું હતું. તેઓ મજૂરી કામ કરતા હતા અને અપરિણિત હતા અને તેઓ બે ભાઈ અને બે બહેન મોટા હોવાનું પણ મૃતકના પરિવારજનોએ જણાવ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.